વલસાડના જગાલાલા હિંગરાજ ગામ તળાવમાંથી મોટરો મૂકી રાતોરાત પાણી કાઢતા ભૂમાફિયાઓ. વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા જગાલાલા હિંગરાજ ગામે પોણીયું તળાવમાં પાણી હોવા છતાં ભૂમાફિયાઓ તળાવમાં મોટર મૂકી પાઇપ ખેતરોમાંથી લઈ જઈ ઔરંગા નદીમાં પાણી છોડી દેવામાં આવે છે. તળાવમાંથી ગેરકાયદેસર રીતે પાણી કાઢનાર ઇસમ સામે જિલ્લા કલેક્ટર, ડીડીઓ અને વલસાડ ટીડીઓ કાયદેસરના પગલાં લે તેવી લોક માંગ ઉઠવા પામી છે. દર વર્ષે માર્ચ, એપ્રિલ, મે અને અડધો જૂન મહિનામાં પાણીની તંગીના કારણે ગ્રામજનો તેમજ ખેડૂતોમાં પાણી બાબતે બુમરાણો ઉઠવા પામતી હોય છે. જેના સંદર્ભે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા છેલ્લા 3 વર્ષથી સુજલામ સુફલામ યોજના હેઠળ ગામમાં આવેલા તળાવો ઊંડા કરવાની યોજના અમલમાં મૂકવામાં આવતી હોય છે. હાલમાં જ સરકાર દ્વારા સુજલામ સુફલામ યોજના અમલમાં મૂકી છે. સુજલામ સુફલામ યોજના જાહેર કરતા ભૂમાફિયાઓ મોટી મોટી મોટરો લગાવી રાતોરાત તળાવો ખાલી કરી રહ્યા છે. ત્યારે વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં આવેલા જગાલાલા ભદેલી ગામે પોણીયું તળાવ આવેલું છે. આ તળાવ પાણીથી છલોછલ ભરેલું હોવા છતાં વિસ્તારના ભૂમાફિયાએ તળાવમાંથી માટી ખોદવા માટે એક અઠવાડિયાથી મશીનો મૂકી રાત્રે મોટર ચલાવી પાણી બહાર કાઢી લાંબો પાઇપ ખેતરોમાંથી લઈ જઈ સીધા ઔરંગા નદી કિનારે તળાવનું પાણી સીધે સીધું છોડી દેવામાં આવે છે.